જી, તમારું નામ?
મિલનભાઈ જયંતિલાલ પટેલ.
જી, આજરોજ શું ઘટના બની?
આજરોજ છે ને Umargam થી ટીડીઓ સાહેબ વલવાડા તળાવની પશ્ચિમમાં પહાડ છે ત્યાં આવ્યા હતા. આ બિલ્ડર લોકો બોલાવ્યા હશે, શાના માટે એ ખબર નહીં, પરંતુ અમારે જે 14 મહિનાથી જે આ એક કામ ગામમાં પેન્ડિંગ પડ્યું હતું, ઇલીગલી બિલ્ડરે ઝાડો કાપી નાખ્યા હતા, તારખુંડાની ફેન્સિંગ કાઢી નાખી હતી, બ્લોક કાઢી નાખ્યા હતા. હવે અમે આગળ 12 ડિસેમ્બર, 26 12 ડિસેમ્બર 2023 અમે ટીડીઓને આપ્યું હતું, અધિકારીને આપ્યું હતું, તલાટીને આપ્યું હતું, કલેક્ટરને, મામલતદાર બધાને લેટર આપ્યો. ત્યારે એમ કીધું હતું કે આ તળાવમાં પાછું ફેન્સિંગ થઈ જશે, ઝાડો લાગી જશે અને તળાવની માપણી આવશે પછી જ આ બીજું બધું કામ લેવામાં આવશે. છતાં બી આ અમે વારંવાર ટીડીઓ સાહેબ પાસે જવા છતાં બી આજ સુધી ટીડીઓ એ જગા પર જોવા આવ્યા નહીં હતા અને આજે બારોબાર આવીને આ બિલ્ડરને માટે રસ્તો બનાવવાનું ચાલુ કરી દીધું હતું 10 ફૂટ. હવે એનો અમે ખેડૂત ભાઈઓ અને ગામના તમામ નાગરિકો સખત વિરોધ કરી રહ્યા છે કે પહેલે તળાવની માપણી આવવું જોઈએ. જે 200 ઝાડ કાપી નાખ્યા હતા પહેલાં સ્ટાર્ટમાં, એ ઝાડો લગાવે, તળાવમાં 200 ગાડી માટી પુરાણ કર્યું છે, તળાવ નાનું કર્યું છે, એ માટી કાઢી નાખવામાં આવે અને જે તળાવની પહેલે હતું એ ટાઈપનું તળાવ બનાવે. આ રીતે બિલ્ડરોને ડાયરેક્ટ આપી નહીં દેવાય તળાવની પાળ. કે આજ સુધી અમે વારંવાર રજૂઆત કરી ટીડીઓ સાહેબ, ગ્રામ સભા રાખીએ અને આપણે એમાં આ પ્રશ્ન લઈએ. આજ સુધી ગ્રામ સભામાં લેતા જ નથી અને ગામ લોકોને બધાને ભેગા કરીને આનો નિર્ણય લેવો જોઈએ. આ ટીડીઓ સાહેબ એકલા જ કેવી રીતે નિર્ણય લઈ લે છે કે કોઈ બી જગ્યાએ રસ્તો બનાવી દે અને ત્યાં કોઈના ઘર બી નથી, કંઈ નથી. અમે વર્ષોથી આજે 75 વર્ષથી એ જ રસ્તા પર અમે જાય છે, અમારા ટ્રેક્ટર જાય છે, બળદગાડી જાય છે, બધું જાય છે, આગળ કોઈના ઘર જ નથી. તો શાના માટે આ સ્વભંડોળના ખર્ચો એમાં ટીડીઓ નાખે છે? ગામ લોકોને જાણ બહાર આ પૈસા શું કામ બગાડે છે બિલ્ડર માટે અને તળાવ નાનું કરીને શા માટે બિલ્ડરને આપે છે? અમે એનો સખત વિરોધ કરીએ છીએ અને આનામાં જે બી ઉપલા અધિકારીઓ હોય ને એણે તળિયા ઝડક તપાસ કરવી જોઈએ. આમાં કંઈ બી મેણા પીપળામાં થઈ રહ્યું હોય એવું અમને લાગી રહ્યું છે. ખાસ જણાવવાનું છે ટીડીઓ સાહેબને કે આ જે રસ્તો તમે બનાવો છો એ રસ્તો એકચ્યુઅલી કરમબેલા ગામ જવાનો નથી. વર્ષોથી જે રસ્તો હતો ને, આજે વર્ષોથી અમારા દાદા લોકનો તે પૂર્વમાં આવ્યો છે એ રસ્તો અને ત્યાં બે વાડીની વચ્ચેથી બીજા તળાવની પાળ પર જાય છે, કાંસ્યુ તળાવ એમ કે ત્યાં, અને ત્યાંથી લોકોના બળદગાડા ગાળા જતા. એ બધો રસ્તો શિવભાઈ તલાટીએ દબાવી દીધો છે. કોઈ માપણી લાવીને એ રસ્તો કોઈ બી હિસાબે તે રસ્તો બનાવે. ત્યાંથી લોકો જતા હતા વર્ષોથી. આજે આ રસ્તામાં તો કોઈ હતું જ નહીં. રસ્તો તો વર્ષોથી પેલો ચાલી રહ્યો છે, પૂર્વ દિશામાં છે અને બે વાડીની વચ્ચે હતો જ એ રસ્તો બીજા તળાવમાં જવાનો. એ શાના માટે બંધ કર્યો? માપણી લાવીને રસ્તો કાઢે અને તે રસ્તો પહેલે બનાવે. અને આ જે રસ્તો જે બનાવી રહ્યા છે ને એમાં કરમબેલા ગામ સુધી એ રસ્તો છે જ નહીં. એ તો ખાલી બિલ્ડરોને ફાયદા માટે આ કરી રહ્યા છે તમામ અધિકારીઓ, એવું લાગી રહ્યું છે મને, કારણ કે આમાં કોઈ આગળ ઘર જ નથી અને કોઈ છે જ નહીં. આ બિલ્ડર પોતે આવ્યો પછી જ આ રસ્તાનું આવું ગ્રામના પૈસા બગાડવાનું વાત કરે છે સ્વભંડોળ શાના માટે? બીજા રસ્તા બહુ છે, વર્ષોથી જે રસ્તા સંઘાડીમાં બાકી છે એ રસ્તા નથી બનતા અને આ બિલ્ડર આવ્યો પછી જ આ રસ્તાનું શાની જરૂર પડી કે તળાવ નાનું કરીને આ બિલ્ડરને ફાયદો પહોંચાડવાનું? તળાવ નાનું કરશે તો તળાવમાં પાણી ઉનાળામાં પૂરું થઈ જશે, અમારા બોરોના પાણી નીચે ચાલી જશે, લોકોને પાણીની તકલીફ પડશે, તો એનો જવાબદાર કોણ છે?